કમોસમી વરસાદને લીધે દક્ષિણ ગુજરાતમાં શેરડી પકવતા ખેડૂતોની માઠી દશા છે. નવસારી જિલ્લાના ગણદેવી અને આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદ બાદ ખેતરોમાં પાણી ભરાતા શેરડીની કાપણી અટકી ગઈ છે. તો કમોસમી વરસાદને લીધે શેરડીનો ઊભો પાક નષ્ટ થયો છે. વ્યથિત ખેડૂતોનું કહેવું છે કે કમોસમી વરસાદને લીધે શેરડીના વજન પર અસર થશે. તો ખેતરમાં પાણી ભરાતા કાપણી શક્ય નથી. હજુ 15 દિવસ સુધી ખેતરમાંથી પાણીનો નિકાલ થાય તેવી સ્થિતિ નથી, જેથી લીધેલી કાપણી થઈ શકતી નથી. સમયસર કાપણી ન થતા શેરડીની ગુણવત્તા નહીં જળવાઈ રહે અને પોષણક્ષમ ભાવ પણ નહીં મળે. કમોસમી વરસાદના લીધે ગણદેવી સુગર ફેક્ટરી પણ નવેમ્બરના બીજા સપ્તાહ બાદ જ શરૂ થવાની સંભાવના છે.
આ જે અવિરત કમોસમી વરસાદને કારણે શેરડીની નવી રોપણી તેમજ આ જે ઊભેલી શેરડીનો પાક જે ખરો તેની કાપણી માટે પણ વિલંબ થઈ રહ્યો છે.
ત્રીજી તારીખે પણ ચાલુ નથી કરી શક્યા અને હજુ પણ ફેવરેબલ કન્ડિશન દેખાતી નથી. ખેતરોની અંદર પાણી ભરેલા છે, રસ્તાઓની સગવડ હજુ થઈ રહી નથી અને જ્યારે પણ વાહનો ખેતરની નજીક જતા થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એટલે સુગર ફેક્ટરીનું કટિંગ ચાલુ કરીશું. મજૂરોની વ્યવસ્થા આપણે કરી લીધેલી છે. કેટલાક મજૂરો વરસાદને લઈને તકલીફમાં છે, એમને પણ આપણે જે કંઈક સગવડો આપવા પડે એ આપી ચૂક્યા છે અને ટૂંક સમયમાં ફેવરેબલ કન્ડિશન ઊભી થાય અને આપણું સિઝન સત્વરે ચાલુ કરી શકાય એવી આપણે પ્રભુને પ્રાર્થના જ કરવાની રહી.